હેલો મિત્રો, જય માતાજી. તો બધા કેમ છો મિત્રો? હાય, જય માતાજી. તો મિત્રો હવે અમે આવી ગયા છે કબીર વડ. તો જો આ ગેટ છે અને આ વડ દેખાય જ છે. મેં તમને અંદર જઈને બતાવું છું. તો વિડીયોને લાઈક કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં પણ જણાવજો કે આ સ્થળ કેવું છે અને તમે પણ આવજો આ સ્થળ પર ક્યારેક મુલાકાત કરજો કબીર વડની ફરવા. આપણે ભરૂચમાં જૂનું અને જાણીતું આ પણ એક સ્થળ છે જાણવા લાયક. જો આ તમને બોર્ડ બતાવું. ચાલો મિત્રો હવે અંદર તમને બતાવું છું. અહીંયાથી સ્ટાર્ટ સ્ટાર્ટિંગ થાય જ છે. જો મિત્રો આ છે વડ. આજે એક આપણા ગુરુ મહારાજ હતા ને, એમણે દાંતણ ચાવ્યું હતું અને એમણે દાંતણ અહીંયા નાખ્યું હતું કે આ દાંતણ ઉગે તો હું માનું. તો આ એક દાંતણમાંથી અનેકો ઘણા બધા વડ થઈ ગયા છે. તો તમે મિત્રો જોઈ શકો છો. અને આ જે નામ પડ્યું છે કબીર વડ. તો મિત્રો તમે પણ ક્યારેક આની મુલાકાત કરજો. કબીર વડ તરીકે જાણવામાં આવે છે. તો મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો. તો ચાલો આપણે આગળ હજુ બતાવીએ. જો મિત્રો તમે જોઈ શકો છો આ આગળ ચાલો આ છે આપણે મહાદેવ. તો મિત્રો દર્શન કરજો. હર હર મહાદેવ, જય ભોલેનાથ, જય ભોલેનાથ. ચાલો મિત્રો આગળ બતાવું છું તમને. બહુ બધા અહીંયા બહારથી ફરવા આવે છે. તો મિત્રો તમે પણ ક્યારેક ફરવા આવજો અને મારો બ્લોગ તમને કેવો લાગે કોમેન્ટમાં જણાવજો. લાઈક બી કરજો, શેર બી કરજો અને કોમેન્ટમાં જણાવજો. આ બધી દુકાનો બી છે અહીંયા અને સરસ મજાનું છે. જો સ્થળ કેટલું સરસ છે. એક વડમાંથી બધા અનેક વડ થયા છે, સરસ મજાનું.
તો હમણાં હમણાં આ જે વડ છે અહીંયા આપણે મોરારી બાપુ છે ને, એ મોરારી બાપુની કથા થઈ હતી અહીંયા. આ વડ વાવ્યું છે મોરારી બાપુએ. તો મિત્રો આ તમે જોઈ શકો છો અને વાંચી પણ શકો છો. આ જે વડ મોરારી બાપુએ ખુદ આવીને વાવ્યું હતું, કથા કરી હતી અહીંયા. તો મિત્રો લાઈક કોમેન્ટ કરજો અને કોમેન્ટમાં પણ જણાવજો કે તમને આ સ્થળ કેવું લાગ્યું છે, કેવું લાગે છે જણાવજો. તો ચાલો મિત્રો હજુ આગળ બતાવું છું. જો કેટલા સરસ છે, એટલા વર જ છે, સરસ મજાનું છે સ્થળ, એટલા વર છે સરસ મજાના, સરસ સરસ મજાના વર છે. જો મિત્રો તો તમે પણ ક્યારેક મુલાકાત લેજો અને લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી બધા મિત્રોને. અનેક સ્થળ બને, અનેક એક વડને દાતરમાંથી ઘણા બધા અનેક વૃક્ષ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. જો કેટલા સરસ છે, કેટલું લીલું સમ મસ્ત લાગે સ્થળ. આમ પેલી સાઈડ જો, આને કહેવાય કબીર વડ. તો મિત્રો તમે પણ ક્યારેક મુલાકાત લેજો. હવે અહીંયા મેં બ્લોગ પૂરું કરું છું, હવે બ્લોગ પૂરું કરું છું અહીંયા. તો મિત્રો આવજો, બાય બાય. લાઈક કોમેન્ટ કરતા રહેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે આ સ્થળ કેવું છે. તો તમે પણ મિત્રો પધારજો ફરવા ભરૂચમાં કબીર વડ તરીકે.